વાગરા ખાતે આમ આદમી પાર્ટીની ની જનસભા કોંગ્રેસીઓનો સામૂહિક ત્યાગ ભાજપ સરકાર પર આકરા પ્રહારો વાગરા ખાતે જિલ્લા આગેવાન એડવોકેટ કમલેશ મોડીવાલા એ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા કમલેશ મોડીવાલાએ ભરૂચ જિલ્લા સરકારી બેંક સહિતની સંસ્થાઓમાં વ્યાપક ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી ભાજપ હિન્દુત્વ અને દેશભક્તિના નામે નકલી નારાબાજી કરી છે એવો દાવો કર્યો હતો યાકુબ ગુરુજી રાજુએ જણાવ્યું કે આદિવાસી યોજનાઓમાંથી ભાજપના નેતાઓએ કરોડો રૂપિયા હડપ્યા હતા અને સત્ય બહાર લાવનાર ચેતરભાઈને રાજકીય બદલો લઈને જેલમાં ધકેલાયા છે સભામાં સ્થાનિક પ્રશ્નો જેમ કે રોજગારીમાં સ્થાનિકોને હક ઔદ્યોગિક અકસ્માતોમાં વળતર ગૌચર જમીનો કંપનીઓને સોંપી દેવાની ફરિયાદ વધતું પ્રદૂષણ કપાસના ઓછા ભાવ તૂટી પડતા રસ્તાઓ અને સરકારી કચેરીઓમાં વ્યાપક ભ્રષ્ટાચાર મુદ્દે ચર્ચા થઈ હતી આ પ્રસંગે કોંગ્રેસના તાલુકા ઉપપ્રમુખ ઉસ્માનભાઈ ઉમરજી પટેલ પોતાના બત્રીસ સાથીઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા ઉપરાંત તાલુકા કોંગ્રેસના મહામંત્રી સંગઠન મંત્રી વૈયાલ ગામના કિરણસિંહ રાજ તથા ઓછણ ગામના ભાજપ આગેવાન દશરથ વસાવા સહિત કુલ ઓગણપચાસ કાર્યકરો યુવાઓ પાર્ટીમાં જોડાયા હતા સ્થાનિક લોકોએ સભામાં ઉઠાવેલા મુદ્દાઓને પોતાની વેદના ગણાવી સ્પષ્ટ કહ્યું કે કપાસના ઓછા ભાવ રોજગારીમાં વંચિતતા અને સરકારી ભ્રષ્ટાચાર સામાન્ય જનજીવનને અડકે છે સભાના અંતે આગેવાનો દ્વારા સંકેત આપવામાં આવ્યો હતો કે આગામી દિવસોમાં ભરૂચ જિલ્લાના વધુ ત્રીસ થી ચાલીસ જેટલા કોંગ્રેસી કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાશે જેના કારણે જિલ્લા રાજકારણમાં નવો સમીકરણો ઉભા થશે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો ખુશી ખુશી આમ આદમી પાર્ટીનો ખેસ કરી ભારતીય જનતા પાર્ટીને બાય બાય કહેવા માટે તૈયાર થઈ રહેલા છે આજે વાગરા ખાતે વાગરા જિલ્લા પંચાયતની ગુજરાત જોડો જનસભા રાખવામાં આવેલી હતી સમગ્ર લોકસભાની જો વાત કરું તો જિલ્લામાં ચોપન જિલ્લા પંચાયતો છે બસો છપ્પન તાલુકા પંચાયતો છે અને ચાલીસ જેટલી નગરપાલિકા છે આ માટે પાર્ટી તમામ જગ્યાએ પોતાના ઉમેદવારો ઉભા રાખવાની છે અને ચૂંટણી લડવાની છે ચોપન માંથી અત્યાર સુધીમાં જિલ્લા પંચાયતોની માત્ર દસ બેઠકો હવે એવી છે કે જેમાં અમે સભાઓ કરવામાં બાકી છે જે આમ બે દિવસમાં એ સભાઓ પૂર્ણ થવાની છે આજે વાંદડા ખાતે વાંદડા જિલ્લા પંચાયત બેઠકની જે સભા થઈ એમાં કોંગ્રેસના ઘણા બધા આગેવાનો અત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે જેમાં તાલુકાના પ્રદેશ તાલુકાના ઉપપ્રમુખ છે તાલુકાના મહામંત્રી છે તાલુકાના મંત્રી છે એવા આગેવાનો આજે જોડાયા છે અને એવું અમને કહેવામાં આવ્યું છે કે આવનાર દિવસોમાં બીજા લગભગ ત્રીસથી ચાલીસ લોકો સમગ્ર ભરૂચ જિલ્લામાંથી સા જોડાણે છે આજે આમ આદમી પાર્ટીના પક્ષ નસરતભાઈ જે વક્તાગમના આગેવાચે એક પર અમારી સાથે જોડાણે છે ત્યારે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક લહેર ચાલી રહી છે અને આ લહેર આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં આ આ ગુજરાતમાંથી વસ્થ ભાજપને ગોલ કસે નિશ્ચિત છે